બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકામાં તેતાલીસ ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીઓનો માહોલ જામ્યો છે, ત્યારે સરહદી મગરાવા ગામમાં આ ચૂંટણી ખાસ મહત્વ ધરાવે છે. અગાઉ ગ્રુપ ગ્રામ પંચાયતનો ભાગ રહેલું મગરાવા ગામ આ વખતે પ્રથમવાર સ્વતંત્ર ગ્રામ પંચાયત તરીકે ચૂંટણી યોજી રહ્યું છે, જેના કારણે ગ્રામજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પચીસ જૂનના પરિણામ બાદ મગરાવા ગામને પોતાના સરપંચ અને વોર્ડ સદસ્યો મળશે. મગરાવા ગામ રાજસ્થાન સરહદ પર આવેલું છે અને અહીંના મતદારો સ્થાનિક વિકાસના કાર્યોને પ્રાધાન્ય આપીને પોતાના મનપસંદ સરપંચની પસંદગી કરવા માટે ઉત્સુક છે. દસ વોર્ડ ધરાવતી આ ગ્રામ પંચાયતમાં આઠ વોર્ડ સદસ્યો તો મતદાન પહેલા જ બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે, જે ગામમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ સૂચવે છે. સરપંચ પદ માટે કુલ ચાર ઉમેદવારો મેદાનમાં છે. લગભગ પાંચસો ઘર અને બે હજાર ચારસો ને ચોવીસ મતદારોની વસ્તી ધરાવતા મગરાવા ગામમાં દેસાઈ રબારી સમાજના મતદારોની સંખ્યા સૌથી વધુ છે. ત્યારબાદ પટેલ ચૌધરી સમાજ અને ભીલ સમાજ સહિત સુથાર, લુહાર, દરજી, દલિત અને પટણી સમાજના મતદારો પણ પોતાના પસંદગીના ઉમેદવારને જીતાડવા માટે મતદાન કરશે. ગામના જાગૃત નાગરિક મફાભાઈ રબારીએ જણાવ્યું હતું કે મગરાવા ગામમાં પરસ્પર ભાઈચારા અને ખેલદિલીપૂર્વક ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે. ગ્રામજનો વિકાસના કામોને ધ્યાનમાં રાખીને મતદાન માટે તૈયારી કરી રહ્યા છે. તેમણે હંમેશા ગામની નાની મોટી સમસ્યાઓની રજૂઆત માટે તત્પરતા બતાવી છે.
આગેવાન છું એ અલગ વસ્તુ, પણ ગામનો હાલ મતદાર છું. હાલ આ ચૂંટણી ખેલદિલીપૂર્વક લડી રહ્યા છીએ અમે. કોઈ ઝઘડા કે ટંટા કે આ કે એના દૂર રહી અને ગામનો વિકાસ થાય અને સારો સરપંચ ચૂંટવો એ અમારી ફરજ છે મતદારની. એમાં અમારે જે વાલીબેન હીરાભાઈ રબારી, એમાં વાલીબેનના દીકરા જે મેવાભાઈ છે, એને કોરોના કાળ હોય, પૂર હોય, કોઈ પણ કામમાં હંમેશા મેવાભાઈ હીરાભાઈ રબારીએ કોઈ કામ બાકી રાખ્યું નથી, બરાબર. એટલે અમે તમામ લોકો આદિવાસી હોય, રબારી હોય, મેઘવાળ હોય, બ્રાહ્મણ હોય, સાધુ બાબા હોય, સુથાર હોય, તમામ છત્રીસ કોમ બધા એક થઈ અને આ વખતે અમારે એક જ નામ કે મેવા કાકાની ચૂંટણી આપણી જીતાડવી છે જ. અને એમાં અમે એક બધા એક છીએ અને તમામ પટેલ ચૌધરી પરિવાર છે એનો પણ અમને ખૂબ ટેકો છે. એટલે બધા ધન્યવાદ આપીએ. લગભગ તો અમે સમરસ હોત, પણ કુંવારલા ગ્રામ પંચાયત અમારે અલગ પડી સમરસ થઈ ગઈ, અમે સમરસ ન થયા, પણ એના કારણે ન થયા કે કોઈ એવા વિઘ્નો આવ્યા. બાકી મેવાભાઈ હીરાભાઈ રબારી જે છે એના માતૃશ્રી વાલીબેન હીરાભાઈ સો ટકા ચૂંટણી જીતે છે, લડે છે, જીતે છે અને સો ટકા અમે આવશું સત્તામાં તો વિકાસ કરીશું ગામનો. ગામની અંદર કોઈ પણ રોડ રસ્તા આ ના બધી વાતમાં અમે તૈયાર છું.
બીકે ન્યૂઝ ચેનલની ટીમે સરપંચ પદના ઉમેદવાર વાલીબેન હીરાભાઈ રબારીના પુત્ર મેવાભાઈ સાથે ખાસ મુલાકાત લીધી હતી. મેવાભાઈએ જણાવ્યું હતું કે મગરાવા ગ્રામ પંચાયત ગ્રુપ ગ્રામ પંચાયતમાંથી અલગ પડવાને કારણે હવે ગ્રામીણ વિસ્તારના જૂના પ્રશ્નો, રજૂઆતો અને સમસ્યાઓનો અંત આવશે તેવી તેમને આશા છે.
સેવાભાવી આગેવાન તરીકે જાણીતા મેવાભાઈએ ઉમેર્યું કે અગાઉ ગ્રામ પંચાયતને સમરસ કરવાના પ્રયાસો થયા હતા, પરંતુ ઉમેદવારો વચ્ચે સમજૂતી ન થતા હવે સરપંચ અને બે વોર્ડ માટે મતદાન થશે. મગરાવા ગામની જનતા વિકાસશીલ અને સેવાભાવી નેતૃત્વને જ પસંદ કરશે.
એવું છે કે અમારું ગામ રાજસ્થાનના છેવાડે આવેલું છે, એમાં કંઈ વિકાસ જેવું દેખાતું નથી. જે સરપંચો આગળ થયા એમને એમની રીતે વિકાસ કર્યો, પણ તમને વિકાસ કંઈ દેખાતો નથી. હું એક જ વસ્તુ માનું, નહીં વાદ નહીં વિખવાદ, વિકાસ સિવાય વાત નહીં. મારો એક જ નારો છે, હું નાનામાં નાના માણસની પણ સેવા કરીશ. મારો એક જ ધ્યેય કે ગામમાં વાદ ને વિખવાદ ન થવો જોઈએ, વિકાસ થવો જોઈએ. એક વિકાસને વરેલો માણસ છું. મારા માતૃશ્રી વાલીબેન હીરાભાઈ રબારી એ સરપંચના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે, તો ગામ લોકોને પણ અપીલ કરું છું અને હું પોતે પણ માનું છું કે મારે એક જ વસ્તુ કે ગામનો વિકાસ કઈ રીતે થાય એ માટે મારે સહભાગી થવા માટે મેં સરપંચની ઉમેદવારી નોંધાઈ છે.
હા, પેલા ભેગી હતી અને અલગ પડી એ પંચાયત, શું કહેશો?
અમારી ગ્રુપ ગ્રામ પંચાયત કુવારલા અને મગરા ગ્રામ પંચાયત ભેગી હતી. કુવારલા ગ્રામ પંચાયત સમરસ બની. અમને એક વાતનું દુઃખ છે કે અમે પણ સમરસ કરવાની કોશિશ કરી પણ એમાં અમે સફળ થયા નહીં. એના માટે એક જ વસ્તુ એ કે આપણે ગામનો વિકાસ કઈ રીતે થાય, નહીં જાતિવાદ નહીં, ભેદ નહીં, ભાવ નહીં, એક જ વસ્તુ આપણે ગામમાં કઈ રીતે વિકાસ થાય અને કઈ રીતે શિક્ષણ પણ ઉત્તમ મળે એના માટે પણ મારી એક જ ભાવના છે. હું કોઈ બીજી ભાવના માટે નહીં, ગામનો વિકાસ માટે એક જ લક્ષ્ય મારું એક સપનું છે કે ગામનો વિકાસ કઈ રીતે થાય એના માટે મારા માતૃશ્રીએ ફોર્મ ભરાયું છે અને ગામ લોકોને હું અપીલ કરું છું કે મત આપો અને વિજય બનાવો. હું તમારી રાત અડધી રાતના જે કામ હશે એમાં હું સાથે રહીશ.
મગરાવા ગામના મતદારો વિકાસના કામોની સાથે સાથે શિક્ષણમાં પ્રગતિ અને બાળકોને ગામમાં જ સફળતાપૂર્વક શિક્ષણ મળી રહે તે માટે પણ માંગણી કરી રહ્યા છે. આ ચૂંટણી ગામના ભવિષ્ય માટે એક નવા અધ્યાયની શરૂઆત સાબિત થશે તેવી ગ્રામજનોને આશા છે.